હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? તો મજામાં તો છો. તો સ્વાગત છે તમારું નવા એક વિડીયોમાં. તો જો આપણે સવારમાં જ જાગી ગયા છે અને હજી નાવાનું પણ બાકી છે. તો હાલો નાહી ધોઈને અને આગળ વિડીયોમાં બન્યા રહો કન્ટિન્યુ. તો ચાલો મિત્રો, જો આયા પાપડ બનાવવાનું શું કહેવાય?
દેખાય નહીં ભાઈ. મમરી.
મમરીનું નથી કરવાનું.
મમરી પાડવાની. તો જો આપણે મમરી પાડવી છે, આપણે મૂકી દીધું છે આમાં આંધણ પાણીનું અને આ છે ચોખાનો લોટ. આપણે સાળ નાખી, આંધણ આવે પછી ખીચું બનાવવાનું.
ચોખાનો લોટ તો બધાને ખબર જ હોય ને.
ચોખાના લોટ તો બધાને ખબર જ હોય ને. અક્ષય એમ કે આ બચ્ચી પકડીને ઊભી છે.
અને આ છે કલર.
ખાતે આ નહીં, ઓલી બીજી શરૂ કર આગલી.
કલર હોતો નાખવાનો હોય.
હા, કલર વાળો. હજી આંધણ નહીં ખાયું, આંધણ નહીં છે હજી.
હજી થોડોક સાળ.
પૈસા નાખી દેવાનું.
બા, આખી કઠોળ ભરી સાળ છે.
આખું કઠોળ ભરીને જ છે.
તો મિત્રો જુઓ, એ ખીસું કરે છે તૈયાર અને આપણે હવે ખીસું થઈ જાય પછી આપણે તમને દેખાડવી કે કઈ રીતે મમરી પાડે છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહો. બાજુ રમવા માંડ્યા છે, ધૂળે રમે છે બહાર. કામ તું ધૂળે રમ્યા? અને અહીંયા અક્ષય દડે રમવા માંડ્યો છે. જો દડો બહુ ઘા કરે છે અને મીતુ ઉતારે છે ધૂળે. જો ભાગ્યો, જો ભાગ્યો. ઓય મીતુ, એ લે, અત્યારે અત્યારે અહીંયા અત્યારે અહીં રમવા માંડ. તો જો હવે તૈયારી થઈ ગઈ છે અને ખીસું કરી નાખ્યું તૈયાર અને ભારતી નાખે છે હંસામાં. પાપડ પાડવાની તૈયારી છે. પાપડ પાડવાની છે ને ભારતી? તો મમરી પાડવાની છે. હારું લ્યો, તો મમરી પાડવાની તૈયારી હાલે છે. આપણે હવે બધું ગાડીમાં પેટ્રોલ પુરાવીને તૈયાર થઈ ગયા છીએ અને આપણે હવે નીકળવા છીએ, નીકળવા જઈએ છીએ. આપણે જઈએ છીએ બહાર ગામ. તો વિડીયોમાં આગળ બન્યા રહો. ચોટીલા પહોંચી ગયા હતા અને આપણે મારા બાની વાઈટે હતા અને અક્ષયની, અક્ષય હું જયદીપના બા પણ હતા. અત્યારે જો એ રિક્ષામાં ઉતરે છે, એ રિક્ષામાં ભાડું ને એવું આપે છે. ચાલો ભાડાની એના જાદુના પપ્પા પણ અહીં ઊભા છે. જો જયદીપના પપ્પા ઊભા છે ગાડી લઈને. કોને બિહારી દે નહીં કોઈને.
અને મારા બાની પણ અહીંયા આવી ગયા. તો ચાલો આપણે જવા દેવી, જ્યાં જવાનું છે અહીંયા. મળી ગઈ ને રિક્ષા?
હા, રિક્ષા બિહાર દીધા શું ના.
સારું કે હાલો તારા.
તડકાના ઓલા જો.
દીર્ઘમ બેન હાથ રાખો બે. પુણ્યાહમ દીર્ઘમાય રસ્મિ એ એટલે બીજા પુણ્યમ પુણ્યાહમ દીર્ઘમાયો. ઓમ ત્રિપદાભિજગ્રમે વિટોર્ગોપાંગદાભ્ય યતો ધર્માનિ ધારયન દીર્ઘાનાગા નદ્યો ગિરિસહસ્રાણિ ચ તેનાયુ પ્રભાવેન પુણ્યમ પુણ્યમ દીર્ઘમાયુરસ્મતિ ભવન્તો ભવન્તો અસ્તપુણ્યમ.
જો બધા જમવા બેસી ગયા હતા, પણ જમવાની તૈયારી થઈ ગઈ છે. ટીકાલાલ બેઠા છે. જો આપણે ગયા હતા સાલૈયા લીલ પણ બાટલો ખૂટી ગયો તો આપણે આવવું પડ્યું તાત્કાલિક ઘરે. જો બાટલાવાળાની ગાડી પડી છે, પણ એ ગયા છે ભાઈ પાણી ભરવા, તો હમણાં આવે અને વિડીયોમાં તો આગળ બન્યા રહો. બાટલો ભરાવા ગયા હતા, પણ જો બાટલો ભરાઈને પાછા આવતા રહે છીએ અને બહુ તડકો છે તો ઘડીક બેઠા છીએ હેઠે. તો ભારતીને નિશાળના કાગળિયા આવી ગયા છે, તો ભારતી મંડી છે વાસવા. આપણે સાલૈયા ગયા હતા, પણ અહીંયાથી પછી બાટલો ખૂટી રહ્યો, પણ ગેસનો બાટલો ભરાવા ગયા હતા. અહીંયાથી આવીને ઘડીક બેઠા છીએ.
થોડા લઈ લીધી.
હમણાં બધા મહેમાન આવે છે અને અમારા ભાણુભા બેઠા છે. રોજ દેખાડ ભાણુભા રમે છે, શું કરે છે, ખોખા ખાય છે બેઠા બેઠા.
ખોખા ખાલી ઉપર.
મિતુ મિતુ અંકલ એ આમ નહીં તાકે.
એ
જો મિત્રો, સાંજના 7, 7:30 થઈ ગયા છે ને રાંધવાની તૈયારી અહીંયા હાલે છે. અને આપણે રાત પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે, રાંધવાની તૈયારી હાલે છે. બટાકાનું શાક બનાવ્યું છે અને રોટલા કરવાના બાકી છે. ઉધરા થઈ જાય લાગે છે હે ને?
ના ના,
ઉધરા નથી થઈ?
ઉધરા આમથી સળી.
ત્યાં ગમતી ઉધરા સડી છે.
તો આપણે બનાવીએ છીએ બટેટાનું શાક.
બટાકાનું શાક બનાવે છે. કુકર મૂક્યું છે, કુકરમાં નાખ્યું છે તેલ, રઈને એવું નાખે છે.
તમને ભાવે છે? તમને આવું ન ભાવે? સારું ઉતારેલું રહી નાખેલું તમને ભાવે? નકરું બટેકાનું શાક,
આપણે નકરા બટાકાનું ભાવે.
ખાલી મરચું અને મીઠું ને એવું નાખીને શેરડી નાખો એટલે બટેકાનું શાક.
સારું હો, કરી નાખ, નકર એક પાટ મૂકીશ.
તમને આવું વઘારેલું શાક ન ભાવે?
તો જો શાક થઈ ગયું છે તૈયાર. હવે મિત્રો, કેવો લાગ્યો અમારો વીડિયો? તો જો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું નવા એક વિડીયોમાં.